યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. કેમ છો બધા? પહેલાં તો બધાને બાપા સીતારામ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. તો હાલો આપણે નાસ્તો કરી લેવી. તો મિત્રો, આપણે નાસ્તો પાણી કરીને થઈ જશે કમ્પ્લીટ. આ ભાઈ બેઠા છે અમારા રાજીવભાઈ, જય માતાજી કયો. હા, જય માતાજી ભાઈ, જય માતાજી કીધા બધાને. હાલો હવે જઈએ આપણે કારખાને. તો મિત્રો, જવાનું છે આપણે મારા ભાઈબંધની ગાડીમાં. ભાઈબંધ, જય માતાજી. આ ગાડીમાં જવાનું છે આપણે આજ. ગાડીમાં આપણે કારખાને. તો મિત્રો, આવી ગયું છે આપણું કારખાનું. જો આ કારખાનાનો બહારનો નજારો. કારખાનેથી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે, જઈએ છીએ ઘરે મારા ભાઈબંધની ગાડીમાં. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે. આજ તો આપણી સસ્તી સાયકલના રજા આપી છે ભાઈ. આજનો દિવસ ભાઈબંધની ગાડીમાં ગયા હતા આપણે કારખાને. એ રાજીવભાઈ, રાજીવ સાવી જોતી એના ભાઈ ઘરે આવી એટલે સાયકલની ચાવી માંગે, માંજા જ કરે ને આ બેન ફોન લઈને બેસી જાય. ઘરે આવ્યો હોય ને એટલે. હું મોઢામાં નાખશો? સાવી નથી, મોઢામાં ન નાખતો હો. હાલો મિત્રો, જમવા બેસી ગયા છે આપણે. રીંગણાનું શાક છે, રીંગણા બટેટાનું છાશ, રોટલી. આ અંજલિ બેને મને આ જમવા આપ્યું છે હો ભાઈ. હાલો જમી લેવી.
A few moments later.
તો ભાઈ આપણી સાથે આવ્યા છે આપણા મિત્રના છોકરાઓ બધા. એ બધા એમ કહે છે 3-4 દિવસ થયા કે મારે વ્લોગમાં આવવું છે. તો હાલો એને પણ આપણે લેવી. તારું નામ શું છે?
ધાર્મિક.
તારું નામ?
આયુષ.
તારું નામ?
રુદ્ર.
તારું નામ?
ઋત્વિક.
જો એ ભાઈ નામે ભૂલી જાય છે, ઋત્વિક નામ છે એનું. તું કેટલામાં ભણશો?
હું સાતમામાં.
તું?
ચોથામાં.
તું કેટલા?
ત્રીજામાં.
ત્રીજામાં. તું?
પાંચમામાં.
પાંચમામાં. ભાઈ અભ્યાસ બધાનો સારો છે. નિશાળ ખુલી ગઈ?
હા, ખુલી ગઈ.
તારે?
હા.
બધાને હારે જ ખુલી જાય ને એક હારે?
મારે કાલે ખુલવાની.
કાલે ખુલવાની તારે? હા ભાઈ બંને કાલે ખુલવાની છે. આને ખુલી ગઈ છે, આને નિશાળ ખુલી ગઈ છે. તો આપણે એને આ અત્યારે 21મી સદીના બાળકો છે, આપણે એને પૂછવી કે તારે હું ભણીને શું કરવાનું છે?
આર્મી.
આર્મીમાં જવાનું છે. હા ભાઈ, ભોળાભાઈનો છોકરો છે, એને અમારે જવું છે આર્મીમાં. તારે ભાઈ?
અમારે પોલીસમાં.
પોલીસમાં. તારે?
ટ્રેન હકાલવામાં.
એ ભાઈને ટ્રેન નકાલવી. આ ભાઈને પોલીસમાં જવાનું છે. તારે શું ભણવાનું?
હા.
ભણીને શું કરવાનું છે?
ડોક્ટર.
હા ભાઈને ડૉક્ટર બનવાનું છે. તારે શું બનવાનું છે?
ગૌશાળા ખોલી.
એટલે ભાઈ એને એની હોબી ઉપર ઈ આવ્યો કે મારે કે ગૌશાળા ખોલવી છે કે. આવી રીતે આવી ગાયું ને એવું છે, એટલે એને ગાયોની સેવા કરવી છે. એનો વિચાર બહુ સારો. ભાઈ, ગૌશાળામાં કેટલી ગાયું રાખવાની છે?
જેટલી આવે એટલી.
જેટલી પછી એને પછી રાખવાની, નીણ નાખવાની, પાણી પાવાનું બધું હો.
દૂધ આવે પછી દૂધ વેચી, પછી પૈસા આવે, પછી એનાથી ખાય ને.
હા ભાઈ, એને તો નહીં. મિત્રો, આપણે એને પૂછવી કે ભાઈ કેટલામું ધોરણ ભણે છે અને એને વાંચતા લખતા આવડે છે, પૂછવી. કેટલામું ભણ?
હું હાથમાં.
આઠમામાં. તું?
ત્રીજામાં.
તું કેટલામું ભણ?
પાંચમામાં.
તું?
ચોથામાં.
તું?
ત્રીજામાં.
ત્રીજામાં. બેન, તું?
ત્રીજામાં.
ત્રીજામાં. બધાને વાંચતા લખતા આવડે છે?
હા.
આ ભાઈની ગા વિયાણી છે. ભાઈ, દૂધ આપશો ને અમને?
હા.
જો આ ગા વિયાણી છે, એની વાસળી આવી છે નાની એવી.
આયા એક ભાઈ બેઠા અમારો અડ્ડો.
આ ભાઈની એની સ્પેશિયલ જગ્યા છે. અહીંયા રોજ કાયમી માટે અત્યારે વેકેશન છે, અહીંયા જ બેઠા હોય બધા. કેમ શાંતિથી બેસી ગયો?
અમથા.
કેમ હમણાં બોલતો હતો ને? તો મિત્રો, વાગી ગયા છે 2, જાવી છે આપણે કામે. કામે જવાનું છે, જવું પડે ભાઈ, જવું પડે. ચાલો મિત્રો, વાગી ગયા છે 3. હાલો બધા ચા પીવા. કામેથી આવી ગયા છે આપણે ઘરે ને અંજલીબેન જો અહીં બેસી ગયા છે મારી પડખે. અને રાજીવભાઈ શું કરે છે? પડતા નહીં ભાઈ. રાજીવભાઈ પણ આવી ગયા છે આપણી પાસે. શું કહેશો રાજીવભાઈ, જમી લીધું? જો એ મને એમ કે તું કેમ પાઈ ગયો એમ કહેવાય હે? એને ભાઈ બોલતા હજી નથી આવડતું. જો આ છે આપણી સસ્તી સાયકલ. આ સસ્તી સાયકલને પોરો હતો, કેમ કે આપણે ભાઈબંધની ગાડીમાં ગયા હતા. ભાઈબંધના વાઈફ પણ હીરા ઘઉંવા આવે છે, પણ આજે એને રજા રાખી હતી એટલે આપણે ગાડીમાં ગયા હતા.
આપણે બોતળા જવાના છે. બોતળા તો રવિવારે ગયા હતા, તો આપણે જાશું મોલમાં રવિવારે.
અમારા અંજલીબેનને ભાઈ જવું છે મોલમાં ફરવા, તો એને પણ લઈ જઈશું આપણે ફરવા.
બાનો વિડીયો.
ચાલો મિત્રો, આપણે બેસી ગયા છે જમવા. અંજલીબેન પણ બેસી ગયા છે. મારો ભાઈ ગયો છે હાથ પગ ધોવા. ત્યાં રાજીવભાઈ બેસી ગયા છે જમવા. જો જમે, જો જમે. જમવામાં છે વઘારિયા ભાત છે ને ભાખરી છે. વઘારિયા ભાત આપણા ફેવરેટ છે ભાઈ, તીખા તમતમતા બનેલા છે મસ્તીના. તો હાલો બધા જમવા. હાલો આપણે જમી લઈએ મિત્રો. મજાનું જમી લીધું છે. જમીને હું ને અંજલીબેન આ રૂમમાં બેઠા છીએ. અંજલીબેન, શું કહીશો, જમવાની મજા આવી?
વઘારિયા ભાત હતા, આપણા ફેવરેટ હતા કા? અમારા બાપ દીકરી બે ને એ વઘારિયા ભાત તો બહુ ભાવે, ભાવે ને?
અમારા ફેવરેટ છે.
અમારા અંજલિબેનને વઘારિયા ભાત ફેવરેટ છે અને મારે પણ વઘારિયા ભાત ફેવરેટ છે. તો અમારો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. અમારો વ્લોગ ગમ્યો હોય તો
લાઈક કરી દેજો, ચેનલ को સબસ્ક્રાઈબ કરી દેજો. મારો વિડીયો ગમ્યો હોય તો.
અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાપા સીતારામ, જય માતાજી.